તો નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે નવું આજના એક વિડીયોની અંદર. તો મિત્રો, ખુશી સાથે જણાવતા બહુ જ આનંદ થાય છે કે આપણા ગુજરાતના ટોપ સિંગર એવા રોહિતભાઈ ઠાકોરનું એક જબરજસ્ત ફિલ્મ આવી રહ્યું છે, જેનું નામ છે ઘાયલ આશીક. એનો એક ફિલ્મનો ડાયલોગ છે, રોલ નંબર 17, ફાડી દે બધાની પત્તર, મારી સામે કોઈ આવે એને આવી જાય ચક્કર. તો આ ડાયલોગ સાથે એવી ફિલ્મ અદ્ભુત બનાવી છે મિત્રો કે તમે એકવાર જોશો તો તમને જોવાનું મજા આવી જશે. તો મિત્રો, આ ફિલ્મ આવતીકાલે 24 તારીખે રિલીઝ થઈ રહી છે, તો બધાય થિયેટરોની અંદર આવવાની જ છે. તો આપણા નજીકના સિનેમાઘરોમાં જઈ અને આ પિક્ચરને નિહાળજો, કારણ કે આ પિક્ચર ઘાયલ આશિક આપણા ગુજરાતના ટોપ સિંગર રોહિતભાઈ ઠાકોરની ફિલ્મ છે સાહેબ. અને એકવાર જોશો ને તો મજા આવી જશે, કારણ કે ઘણા પ્રકારના પ્રેમીઓ હોય છે, પણ ઘાયલ પ્રેમી એની કહાની જ આખી અલગ હોય છે. બહુ અદ્ભુત કેરેક્ટર હશે એમનું. બહુ જ સારી મૂવી આપણા રોહિતભાઈ લઈને આવી રહ્યા છે. તો મિત્રો, અમે તો ડીસામાં શ્રીરામ સિનેમામાં જવાના જ છીએ, પણ તમે જરૂરથી આ પિક્ચરને જોવા જજો, કારણ કે આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની હરેક ફિલ્મો તમે જોવો જ છો. સાથે હમણાં એક ફિલ્મ આવી હતી જીગરની જીત, બાળ કલાકારની. તો મિત્રો, આપ સૌએ ખૂબ પ્રેમ આપ્યો. એવી જ રીતે આપણા રોહિતભાઈ ઠાકોરની તારીખ 24 એ આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. તો મિત્રો, જોવાનું ભૂલશો નહીં. આપણા ગુજરાતના ટોપ સિંગર છે. એ ફિલ્મનું એક સોંગ છે, જો તું મારી સાથે રે હોય તો બીજું શું જોવે. મિત્રો, બહુ જ મજાની સ્ટોરી સાથે, સોંગ સાથે, ડાયલોગ સાથે આ જબરજસ્ત મૂવી આવી રહી છે યાર. તો બધાએ જોવા જજો અને કોમેન્ટ કરજો કે ફિલ્મ કેવી લાગે. કદાચ હું ત્યાં જવાનો છું, વિડીયો બનાવીશ કે અમે પણ રોહિત ઠાકોરની પિક્ચર જોવા ગયા છે અને ત્યાં જઈ અને વિડીયો બનાવીશું એ ફિલ્મ વિશે કે કેવી ફિલ્મ છે અને કેવી નથી. તો બધાએ મારા ચાહક મિત્રોને ખાસ જણાવવાનું કે આપ સૌ લોકો આ ફિલ્મ જોવા જજો. તો જય માતાજી.